આપણું ઘર, આપણું ગામ, આ બધું જ પૃથ્વી પર છે. પણ આપણી પૃથ્વી એ તો એક મોટા પરિવારનો ભાગ છે, આપણો સૌર પરિવાર. આજે આપણે આજ આપણા કોસ્મિક પાડોશની એમ કે સફર કરવાના છીએ. જે માહિતી છે, ચાલો એના આધારે આ ખૂણાને થોડું વધુ નજીકથી જોઈએ.
હા, બરાબર કહ્યું. પૃથ્વી આપણા સૌર પરિવારનો એક નાનકડો પણ અદ્ભુત સભ્ય છે. પણ એ એકલી નથી. આખો પરિવાર કેવી રીતે કામ કરે છે, કોણ કોણ છે એમાં, એ સમજવું.
ખરેખર રસપ્રદ છે.
તો શરૂઆત કરીએ પરિવારના વડાથી, સૂર્ય. રોજ જોઈએ છીએ આપણે એને, પણ એ ખરેખર છે શું?
સૂર્ય એટલે મૂળભૂત રીતે તો એ એક તારો છે. આપણી જે આકાશગંગા છે, મંદાકિની, એના અબજો તારાઓમાંથી એક. પણ આપણા માટે ખાસ કેમ? કારણ કે એ પોતે પ્રકાશ આપે છે, સ્વયં પ્રકાશિત છે. અને એનું ગુરુત્વાકર્ષણ એટલું પ્રચંડ છે કે ગ્રહો, લઘુગ્રહો, ધૂમકેતુ, ઉલ્કાઓ, આ બધું જ એની આસપાસ એમ કે નિયમિત રીતે ફરે છે. આ બધાને મળીને જ આપણું સૌરમંડળ બને છે.
હા, અને ગ્રહોનો પોતાનો પ્રકાશ નથી હોતો, ખરું ને? એ તો સૂર્યના પ્રકાશથી ચમકે.
બિલકુલ. ગ્રહો તો સૂર્યપ્રકાશને પરાવર્તિત કરે છે. અને સૂર્ય કેટલો મોટો છે!
હા, મેં સાંભળ્યું છે કે પૃથ્વી કરતા કંઈક 13 લાખ ગણો.
હા, લગભગ 13 લાખ ગણો મોટો. કલ્પના કરી શકો? અને એનું ગુરુત્વાકર્ષણ એ પૃથ્વી કરતાં 28 ગણું વધારે છે. એટલે જ આ બધા ગ્રહો એની પકડમાં રહે છે, એની આસપાસ ફરે છે.
અચ્છા, એટલે આટલું બધું ખેંચાણ છે.
હા, અને ભલે આપણાથી 15 કરોડ કિલોમીટર દૂર છે, પણ એનો પ્રકાશ અહીં પૃથ્વી પર પહોંચતા ફક્ત 8.25 મિનિટ લાગે.
ફક્ત 8.25 મિનિટ?
અદ્ભુત.
એની સપાટી પર મુખ્યત્વે હાઇડ્રોજન અને હિલિયમ વાયુઓ છે. એમની વચ્ચે સતત પ્રક્રિયા ચાલતી રહે છે, જેનાથી અસંખ્ય ગરમી અને પ્રકાશ પેદા થાય છે. અને આ જ ઊર્જા છે જે પૃથ્વી પર જીવન શક્ય બનાવે છે. એટલે જ આપણે એને સજીવોના પાલક પણ કહીએ છીએ.
વાહ, સજીવોના પાલક. બહુ સરસ. તો સૂર્ય પછી હવે એના પરિવારના બીજા સભ્યો, એટલે કે ગ્રહો વિશે વાત કરીએ. કુલ 8 છે ને?
હા, કુલ 8 ગ્રહો. આપણે એને બે ભાગમાં વહેંચી શકીએ. અંદરના એટલે કે આંતરિક ગ્રહો, બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ. આ બધા મુખ્યત્વે ખડકાળ છે.
અને પછી બહારના બાહ્ય ગ્રહો.
હા, બાહ્ય ગ્રહો એટલે ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન. આ મોટા ભાગે વાયુઓના બનેલા છે. અને હા, તમે કહ્યું એમ, એમાંથી મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ એ તો ક્યારેક રાત્રે નરી આંખે પણ દેખાઈ જાય.
ઓ, એમ. મેં ક્યારેક જોયા હશે કદાચ.
હા, શક્ય છે.
દરેક ગ્રહને પોતાની ખાસિયત છે. જેમ કે બુધ.
હા, સૌથી નજીકનો.
હા, સૂર્યની એકદમ નજીક, પીળાશ પડતો રંગ છે એનો. પણ ત્યાં વાતાવરણ નથી, કોઈ ઉપગ્રહ એટલે કે ચંદ્ર પણ નથી.
પછી શુક્ર. એ તો બહુ ચમકે છે ને?
હા, સૌથી તેજસ્વી ગ્રહ. કદ અને વજનમાં પૃથ્વી જેવો જ છે, એટલે લોકો એને પૃથ્વીનો જોડિયો ભાઈ પણ કહે છે. પણ એના પર એટલા ઘટ્ટ વાદળો છે કે એની સપાટીનો અભ્યાસ કરવો ખૂબ મુશ્કેલ છે.
અને પછી આપણી પૃથ્વી, આપણું ઘર.
આપણું ઘર, જ્યાં જીવન છે, પાણી છે, સરસ મજાની દિવસ રાત અને ઋતુઓ છે. અને આપણો એક સાથી છે ચંદ્ર.
હા, ચાંદા મામા. એની વાત પછી કરીએ. પૃથ્વી પછી મંગળ, લાલ ગ્રહ.
બરાબર. મંગળ એનો લાલ રંગને લીધે ઓળખાય છે, પાતળું વાતાવરણ છે, ત્યાં પણ ઋતુઓ બદલાય છે અને એને બે નાના નાના ચંદ્ર છે. વૈજ્ઞાનિકો ત્યાં જીવનની શક્યતા શોધી રહ્યા છે, ભૂતકાળમાં હતું કે કેમ, ભવિષ્યમાં શક્ય છે કે નહીં.
રસપ્રદ. પછી ગુરુ, એ તો સૌથી મોટો છે ને?
હા, સૌરમંડળનો રાજા કહી શકાય. સૌથી મોટો ગ્રહ, પીળાશ પડતો સફેદ દેખાય, વાયુઓનો જ બનેલો છે અને ખૂબ જ ઠંડો. અને એના ચંદ્ર તો કહેવાય છે કે 79 જેટલા છે. જો કે આંકડામાં વૈજ્ઞાનિકોમાં થોડો મતભેદ છે.
79? બાપરે.
પછી આવે શનિ, બીજો મોટો ગ્રહ. પણ એની ઓળખ છે એના સુંદર વલયો, જાણે પાઘડી પહેરી હોય એવો લાગે.
હા હા, મેં ફોટા જોયા છે, પાઘડીયો ગ્રહ.
બરાબર. એ પણ ઠંડો છે અને એની પાસે પણ 62થી વધુ ચંદ્ર છે.
પછી યુરેનસ અને નેપચ્યુન, એ તો બહુ દૂર છે.
હા, યુરેનસ તો દૂરબીનથી જ દેખાય, ખૂબ ઠંડો છે. વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ એને શોધ્યો હતો છેક 1781માં. અને નેપચ્યુન?
એ પણ ઠંડો જ હશે.
હા, ખૂબ ઠંડો, અને એનો રંગ થોડો લીલાશ પડતો ભૂરો છે. એના વાતાવરણમાં મિથેન વાયુ છે, એના કારણે. ત્યાં પણ પૃથ્વીની જેમ થોડો ઋતુ ફેરફાર જોવા મળે છે.
આ તો થઈ બધા ગ્રહોની ઓળખાણ, પણ હવે આપણા પાડોશી ચાંદામામાની વાત કરીએ.
ચોક્કસ. ચંદ્ર આપણો, એટલે કે પૃથ્વીનો, એકમાત્ર કુદરતી ઉપગ્રહ છે. એ પૃથ્વીની આસપાસ ફરે છે અને સાથે સાથે પોતાની ધરી પર પણ ફરે છે. અને મજાની વાત એ છે કે આ બંને ચક્કર પૂરા કરતા એને લગભગ સરખો સમય લાગે છે, 27 દિવસ જેટલો.
એટલે જ આપણને હંમેશા એની એક જ બાજુ દેખાય છે.
બરાબર. ત્યાં હવા નથી, પાણી નથી, જીવન પણ નથી. એ તો ખાલી સૂર્યના પ્રકાશને પરાવર્તિત કરે છે, એટલે આપણને ચમકતો દેખાય છે. એની સપાટી પર ઉલ્કાઓ પડવાથી બનેલા મોટા મોટા ખાડાઓ છે અને કેટલાક જૂના, હવે શાંત થઈ ગયેલા જ્વાળામુખી પર્વતો પણ છે.
અચ્છા. અને પેલું જે રાત્રે ક્યારેક દેખાય, આપણે કહીએ કે તારો ખર્યો, એ ખરેખર શું છે? તારો તો ન જ હોય ને?
ના ના, એ તારો નથી હોતો. એ હકીકતમાં ઉલ્કા હોય છે. એટલે અવકાશમાં ફરતા નાના મોટા પથ્થરના ટુકડા સમજી લો. જ્યારે પૃથ્વીના ગુરુત્વાકર્ષણના કારણે ખેંચાઈને આપણા વાતાવરણમાં પ્રવેશે ને, ત્યારે હવાની સાથે ઘસાવવાથી સળગી ઉઠે છે. એટલે આપણને તેજસ્વી લીટો દેખાય.
ઓહ, એટલે સળગતો પથ્થર છે.
હા, મોટા ભાગની ઉલ્કાઓ તો વાતાવરણમાં જ બળીને ખતમ થઈ જાય. પણ કોઈકવાર જો ટુકડો મોટો હોય તો એ પૂરો બળ્યા વગર પૃથ્વી સુધી પહોંચી પણ જાય. કહેવાય છે કે મહારાષ્ટ્રમાં જે કોયના સરોવર છે ને, એ આવી જ કોઈ મોટી ઉલ્કા પડવાથી બન્યું હશે. અને આપણા ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં ધજાળા ગામ પાસે પણ એકવાર 40 કિલોગ્રામની ઉલ્કા પડી હતી.
40 કિલો? આ તો ગજબ કહેવાય. સારું, હવે પાછા આપણી પૃથ્વી પર આવીએ. આપણે કહીએ છીએ કે પૃથ્વી ગોળ છે, પણ કેવી ગોળ? એકદમ દડા જેવી?
ના, એકદમ દડા જેવી નહીં. થોડો ફરક છે. એ નારંગી જેવી છે એમ કહી શકાય. એટલે કે ઉત્તર અને દક્ષિણ ધ્રુવ પાસે થોડી આમ ચપટી અને વચ્ચેનો જે ભાગ છે, વિષુવવૃત્ત, ત્યાં થોડી ફૂલેલી છે. અવકાશમાંથી જે ફોટા લીધા છે એમાં આ આકાર સ્પષ્ટ દેખાય છે. આપણે જે પૃથ્વીનો ગોળો વાપરીએ છીએ ને અભ્યાસ માટે, એ આ જ આકારનું નાનું મોડેલ છે.
સમજાઈ ગયું. અને પૃથ્વી સ્થિર નથી, એ ફરે છે. એની ગતિઓ વિશે કંઈક જણાવો ને, એનાથી શું થાય છે?
હા, પૃથ્વીની મુખ્ય બે ગતિઓ છે જે આપણા રોજિંદા જીવન પર અસર કરે છે. એક છે પરિભ્રમણ.
પરિભ્રમણ એટલે?
એટલે પોતાની જ ધરી પર ફરવું. પૃથ્વી પશ્ચિમથી પૂર્વ દિશામાં ફરે છે. એક ચક્કર પૂરું કરતા લગભગ 24 કલાક લાગે છે. આના કારણે જ દિવસ અને રાત થાય છે. પૃથ્વીનો જે ભાગ ફરીને સૂર્ય સામે આવે ત્યાં દિવસ હોય અને જે ભાગ સૂર્યથી વિરુદ્ધ દિશામાં જતો રહે ત્યાં રાત.
ઓકે, અને બીજી ગતિ?
બીજી ગતિ છે પરિક્રમણ. એટલે પૃથ્વી પોતાની ધરી પર ફરતા ફરતા સૂર્યની આસપાસ પણ એક લાંબી લંબગોળ કક્ષામાં ફરે છે. આ એક ચક્કર પૂરું કરતા એને લાગે છે લગભગ 365 દિવસ અને 6 કલાક. આનાથી આપણું વર્ષ બને છે.
હા, 365 દિવસનું વર્ષ. પણ પેલી 6 કલાકનું શું?
હા, એ મહત્વનું છે. એ 6 કલાક ભેગી થતી જાય, 4 વર્ષે કેટલી થાય? 6 ગુણ્યા 4 એટલે 24 કલાક. મતલબ કે એક આખો દિવસ. તો આ વધારાના દિવસને સરભર કરવા માટે દર 4 વર્ષે ફેબ્રુઆરી મહિનામાં એક દિવસ ઉમેરવામાં આવે છે, 29 ફેબ્રુઆરી. અને એ વર્ષને આપણે શું કહીએ છીએ?
Leap year.
બરાબર, લીપ યર.
અને પેલું દિવસ રાત લાંબા ટૂંકા થાય છે અને ઋતુઓ બદલાય છે, ઉનાળો, શિયાળો, એ કેમ થાય છે?
એ પણ આ ફરવાના કારણે.
હા, એનું મુખ્ય કારણ છે પૃથ્વીનું પોતાની ધરી પર સીધા રહેવાને બદલે 23.5 ડિગ્રી જેટલું નમેલું હોવું. એ ટટ્ટાર નથી ફરતી, થોડી ત્રાસી ફરે છે.
ઓ, એટલે નમેલી છે એટલે. હા, એ નમેલી હોવાને કારણે અને સૂર્યની આસપાસ ફરવાને કારણે વર્ષના અલગ અલગ સમયે પૃથ્વીના અલગ અલગ ભાગ પર સૂર્યના કિરણો સીધા કે ત્રાંસા પડે છે. જેમ કે લગભગ 21 જૂનની આસપાસ ઉત્તર ગોળાર્ધ, આપણો ભાગ, સૂર્ય તરફ વધુ નમેલો હોય, એટલે ત્યાં કિરણો સીધા પડે, ગરમી વધુ મળે, દિવસ લાંબો હોય એટલે ઉનાળો.
અને શિયાળામાં એનાથી ઉલટું.
બરાબર. લગભગ 22 ડિસેમ્બરની આસપાસ ઉત્તર ગોળાર્ધ સૂર્યથી દૂર નમેલો હોય, કિરણો ત્રાંસા પડે, ઓછી ગરમી મળે, દિવસ ટૂંકો હોય એટલે શિયાળો. અને વર્ષમાં 2 દિવસ એવા આવે, 21 માર્ચ અને 23 સપ્ટેમ્બર, જ્યારે પૃથ્વી એવી સ્થિતિમાં હોય કે સૂર્યના કિરણો બરાબર વિષુવવૃત્ત પર સીધા પડે. ત્યારે આખી પૃથ્વી પર દિવસ અને રાત લગભગ સરખા હોય છે. એને વિષુવદિન અથવા સંપાત દિવસ કહે છે.
અદ્ભુત ગોઠવણ છે કુદરતની. છેલ્લો એક પ્રશ્ન. ગ્રહણ, સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ, એ કેમ થાય છે?
આ પણ પૃથ્વી, ચંદ્ર અને સૂર્યની અવકાશી સ્થિતિ અને પડછાયાની રમત છે. જ્યારે ચંદ્ર ફરતો ફરતો પૃથ્વી અને સૂર્યની બરાબર વચ્ચે આવી જાય
અને સૂર્યને ઢાંકી દે.
હા, પૃથ્વી પરથી જોનાર માટે સૂર્યનો અમુક ભાગ કે આખો સૂર્ય ચંદ્ર પાછળ ઢંકાઈ જાય ત્યારે સૂર્યગ્રહણ થાય છે. આવું અમાસના દિવસે જ થઈ શકે, પણ દર અમાસે નથી થતું, કારણ કે ચંદ્રની ભ્રમણકક્ષા પૃથ્વીની ભ્રમણકક્ષાની સાપેક્ષે થોડી ત્રાસી છે.
અને ચંદ્રગ્રહણ?
ચંદ્રગ્રહણમાં પૃથ્વી વચ્ચે આવે છે, સૂર્ય અને ચંદ્રની વચ્ચે. એટલે પૃથ્વીનો મોટો પડછાયો ચંદ્ર પર પડે છે અને ચંદ્ર ઢંકાઈ જાય છે અથવા ઝાંખો દેખાય છે. આ પૂનમના દિવસે જ થઈ શકે, પણ સૂર્યગ્રહણની જેમ દર પૂનમે નથી થતું, એ જ કક્ષીય કારણોસર. તો આમ આપણું આ સૌરમંડળ, આપણી પૃથ્વી, એ ખૂબ જટિલ પણ શું કહેવાય, સંતુલિત રચના છે. સૂર્યની ઊર્જા, ગ્રહોની ગતિ, પૃથ્વીનું પોતાની ધરી પર નમન, આ બધું જ એટલી ચોકસાઈથી ગોઠવાયેલું છે કે પૃથ્વી પર જીવન ખીલી શક્યું છે.
ખરેખર આ બધું સાંભળીને તો એમ જ થાય કે આ બ્રહ્માંડ કેટલું વિશાળ અને અદ્ભુત છે અને એમાં આપણું સ્થાન કેટલું નાનું છતાં કેટલું મહત્વનું. આપણે આજે જે વાતો કરી એ તો માત્ર એક ઝલક છે. મને તો એવો વિચાર આવે છે કે આ અનંત અવકાશમાં હજી કેટલાય રહસ્યો છુપાયેલા પડ્યા હશે, જેની શોધ થવાની હજી બાકી છે. એના વિશે વિચારવું એ પણ એક રોમાંચક સફર છે.